કબૂતરની જોડી અને શિકારી. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક નિર્જન જગ્યાએ એક શિકારી રહેતો હતો અને તેના કુટુંબીજનોએ તેને છોડી દીધો હતો. તેઓ પ્રાણીઓને મારવાના તેના કૃત્યથી નાખુશ હતા. તેણે તેને ઘણી વખત પ્રાણીઓની હત્યા છોડી દેવાની વિનંતી કરી, પરંતુ શિકારી સંમત ન થયો. છેવટે તેઓ બધા તેમનાથી દૂર થઈ ગયા. શિકારીને શિકારની ખૂબ મજા આવતી. તે પોતાનો મોટાભાગનો સમય પ્રાણીઓ અને પક્ષીઓના શિકારમાં વિતાવતો હતો. આખો દિવસ તે જાળી અને લાકડી લઈને જંગલમાં ભટકતો રહ્યો. તે દિવસેને દિવસે નિર્દય અને ક્રૂર બની રહ્યો હતો. એક દિવસ તેણે જાળ બિછાવી અને એક કબૂતરને ફસાવ્યું. તેણે ખુશીથી તે લીધું અને તેના ઘર તરફ જવા લાગ્યો, જ્યારે રસ્તામાં વાદળો ભેગા થયા અને વરસાદ શરૂ થયો. શિકારી વરસાદના પાણીથી સંપૂર્ણપણે ભીંજાઈ ગયો. તે ઠંડીથી ધ્રુજવા લાગ્યો. તેણે વરસાદથી આશરો શોધવાનું શરૂ કર્યું, પરંતુ થોડી દૂર તેને પીપળનું ઝાડ દેખાયું. એમાં એક મોટું કાણું હતું, જેમાં માણસ પ્રવેશીને બેસી શકે. શિકારીએ વિચાર્યું કે થોડો સમય અહીં આશ્રય લેવો યોગ્ય રહેશે. તેણે કવચમાં પ્રવેશ કર્યો અને કહ્યું, આ કવચમાં રહેતું પ્રાણી, હું થોડા સમય માટે અહીં આશ્રય લઉં છું. આશા છે કે તમને વાંધો નહીં હોય. આ મદદ માટે હું જીવનભર તમારો ઋણી રહીશ. તે શેલમાં કબૂતરનો પતિ રહેતો હતો, જેને શિકારીએ પકડ્યો હતો. તે તેની પત્નીથી અલગ થવાથી દુઃખી અને શોક કરતો હતો. જ્યારે કબૂતરે તેના પતિનો તેના પ્રત્યેનો પ્રેમ જોયો તો તે ભાવુક થઈ ગઈ. તે મનમાં વિચારવા લાગી કે હું કેટલો ભાગ્યશાળી છું કે આ જીવનમાં આવો પ્રેમાળ પતિ મળ્યો. તેમને મળ્યા પછી મારું જીવન ધન્ય બની ગયું. તેણે તેના પતિને કહ્યું, સ્વામી, વિલાપ કરશો નહીં. હું અહીં જ છું. આ શિકારીએ મને તેની જાળમાં ફસાવી દીધો છે. કદાચ આ મારા કાર્યોનું પરિણામ છે. પણ મારી ચિંતા ના કર. તમારી ફરજ બજાવતી વખતે શરણમાં આવેલા અતિથિની સેવા અને સ્વાગત કરો, નહીંતર તમે પાપના દોષિત થશો. કબૂતરની વાત સાંભળીને કબૂતરે શિકારીને કહ્યું, વધિક, તારું સ્વાગત છે. તમે કોઈ પણ ખચકાટ વિના અહીં આરામ કરી શકો છો. જો તમને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો મને જણાવો. હું તેને ઉકેલવા માટે તમામ શક્ય પ્રયાસો કરીશ. શિકારીએ કહ્યું, હું વરસાદના પાણીમાં તરબોળ છું. મને ઠંડી લાગે છે. થોડી ગરમી ગોઠવો. કબૂતરે લાકડું ભેગું કર્યું અને તેને બાળી નાખ્યું. મહેમાન આગથી પોતાને ગરમ કરવા લાગ્યો અને તેની શરદી દૂર થઈ ગઈ. પછી કબૂતરે વિચાર્યું કે મહેમાન ભૂખ્યો જ હશે. મારે તેના માટે ભોજનની વ્યવસ્થા કરવી જોઈએ. પરંતુ તે સમયે તેની પાસે અનાજનો એક દાણો નહોતો. તે વિચારવા લાગ્યો કે મહેમાનની ભૂખ સંતોષવા શું કરવું? થોડીવાર વિચાર્યા પછી તેણે નક્કી કર્યું કે હવે કબૂતર પણ તેની સાથે નથી.
હું જીવતો રહીશ તો શું કરીશ? મારે મારા શરીરનો ત્યાગ કરવો જોઈએ અને શિકારી માટે ખોરાક બનવું જોઈએ. એમ વિચારીને તે આગમાં કૂદી પડ્યો. તેનું બલિદાન જોઈને શિકારીનો આત્મા વ્યાકુળ થઈ ગયો. તે સ્વ અપરાધમાં ડૂબી ગયો અને મનમાં પોતાને ઠપકો આપવા લાગ્યો. તે જ ક્ષણે તેણે કબૂતરને મુક્ત કર્યું. જ્યારે કબૂતરે તેના પતિને અગ્નિમાં સળગતા જોયા તો તેણે શોક વ્યક્ત કર્યો અને કહ્યું કે આ મારા કર્મોનું ફળ છે, જેની તને સજા મળી છે. હવે આ દુનિયામાં એકલો રહીને શું કરીશ? કબૂતરે પણ આગમાં કૂદીને પોતાનો જીવ આપ્યો. કબૂતર અને કબૂતરનું આ બલિદાન જોઈને શિકારીની આંખ ખુલી ગઈ. તે જ ક્ષણે તેણે પ્રાણીઓની હત્યા છોડી દેવાની પ્રતિજ્ઞા લીધી. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.